નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસના કર્મચારીઓને માહિતી મળી હતી કે બે ઈસમો શંકાસ્પદ મોટરસાયકલ લઈને અંસાર માર્કેટથી સર્વિસ રોડ તરફ જઈને અંકલેશ્વર તરફ આવનાર છે. જે માહિતીના આધારે અંસાર માર્કેટ નજીક બે ઈસમો આવતા તેમને અટકાવી તપાસ કરતા તેઓ પાસેની બાઇક ચોરીની હોવાનું બહાર આવ્યું હતું. આ અંગે આરોપીઓ ઉસ્માન સિદ્દીકી અને મોહમ્મદ સલમાન ચૌધરીની પૂછપરછ કરતા તેઓએ તેમના મિત્ર મુસ્તફા મનિહાર સાથે હાંસોટ વિસ્તારમાંથી બાઇકની ચોરી કરી હોવાનું બહાર આવ્યું હતું. આ ઉપરાંત આરોપીઓએ હાંસોટ, પાનોલી, નવેઠા તથા કોસંબા ખાતેથી અન્ય દસ જેટલી બાઇક ચોરી કરી લાવી ગ્લાઇન્ડર તથા અન્ય સાધનો વડે કટિંગ કરી તેના નાના નાના ટુકડાઓ કરી ટુ વ્હીલરોના સ્પેર પાર્ટ વેચી દીધા હોવાનો ખુલાસો થયો હતો. જેના આધારે પોલીસે રૂપિયા એક લાખ ત્યાસી હજારનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. આ મામલામાં પોલીસે કાપોદ્રાની એમપીનગરમાં રહેતા મુસ્તફા મનિહાર અને નોબલ માર્કેટમાં રહેતા બિલાલ અહેમદ શાહને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા એક અ, મ- મોટી સફળતા મેળવ- મેળવવામાં આવે છે, જેમાં અ, તેઓ દ્વારા અ, પોતાની ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અ, ત્રણ જેટલા આરોપીઓને અ, વાહન ચોરી એટલે કે બાઇક ચોરીના ગુનાઓમાં પકડી પાડવામાં આવેલ છે, જેમાં અ, ભરૂચ જિલ્લાની તથા અ, કોસંબાની એવી કુલ ટોટલ સાત જેટલી ચોરીઓ ડિટેક્ટ કરવામાં આવી છે અને વધુ પણ જો અ, આવી ચોરીઓ મળી આવે તેવી પણ શક્યતા રહેલી છે. જેમાં હાંસોટની ચાર અ, બાઇક ચોરીઓ, અ, બે પાનોલીની તથા એક કોસંબાની અ, બાઇક ચોરી છે એ ડિટેક્ટ કરવામાં આવે છે. આ જે છે એમને અ, અ, જે આરોપી પકડાયેલ છે એ ઉસ્માન જીકરી, અ, મોહમ્મદ સલમાન તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે એ એમાં મળી આવેલ છે. બે જેટલા આરોપીઓ તેમાં હાલમાં વોન્ટેડ છે. કુલ અ, જે છે મુદ્દામાલ એ એક લાખ ત્યાસી હજાર પાંચસો જેવો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ ગુનામાં એવું છે કે આ જે અ, ટોળકી જે છે તે અ, અ, ભરૂચ જિલ્લા તથા આજુબાજુના વિસ્તારોમાંથી બાઇકની ચોરી કરતા હતા. એ બાઇકને ચોરી કરી અને કોઈ એમના જે સ્થળ જે છે, ખાસ કરીને અંસાર માર્કેટ પાસે, ત્યાં લઈ જઈ અને ત્યાંનું કટિંગ કરી અને તેના સ્પેર પાર્ટ્સ છે એ વેચી દેવા માટેની આ આ આખી અ, કાવતરું ક- એ લોકો અંજામ આપતા હતા. એ બાબતેની ખૂબ મોટી સફળતા પોલીસને મળી છે. માનનીય આઈજી સાહેબ, એસપી સાહેબની સૂચનાઓના આધારે સતત પ્રયત્નમાં રહી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને આ સફળતા મળી છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.